માતરમ, ભારત માતા કી જય. આજ રોજ કહાનવા ગામે કાનવા ગામ પંચાયત અને ગામ સમસ્ત દ્વારા પંદરમી ઓગસ્ટની પૂર્વ સંધ્યાએ આજે તમામ આગેવાનો દ્વારા તેમજ સ્કૂલના બાળકો, સ્કૂલના શિક્ષકો તેમજ આંગણવાડીના સૌ બહેનો તેમજ આરોગ્ય શાખામાંથી અને તેમજ સરકારના તમામ વિભાગોમાંથી ઉપસ્થિત રહી ભવ્યાતિ ભવ્ય આજે કહાનવા ગામે તિરંગા રેલીનું આયોજન કરવામાં આવ્યું. આજના દિવસે આપણે સૌ પ્રાર્થના કરીએ કે જે ભારત આઝાદ થયું અને અત્યારે અમૃતકાળમાં આપણે જ્યારે પ્રવેશ કર્યો છે અને અમૃતકાળમાં જ્યારે આપણે ચાલી રહ્યા છીએ ત્યારે આપણે બધાએ સાથે મળીને સંકલ્પ કરીએ કે એક ભારત શ્રેષ્ઠ ભારત અને સમરસતાનો વિચાર લઈને આપણે બધાએ જ્યારે આગળ વધી રહ્યા છીએ ત્યારે આજના દિવસે હું તમામ જંબુસર અને આમોદના તમામ નાગરિકોને પંદરમી ઓગસ્ટની પૂર્વ સંધ્યાએ ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. આપણે બધાએ એવા આપણા પૂર્વજોને યાદ કરીએ કે જેઓને ખૂબ મહેનતથી, જેઓના બલિદાનથી, જો એ રાત દિવસ મહેનત કરીને આપણને આ આઝાદી અપાઈ છે અને એ આઝાદીને આપણે ક્યારેય ભૂલવી જોઈએ નહીં અને એ આવનાર પેઢીમાં પણ આ સંસ્કાર અવિરતપણે ચાલ્યા રહે એ હેતુથી આજે આ ગામની અંદર, આ કહાનવા ગામની અંદર ખૂબ જ સરસ મજાનું સુંદર તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં સૌ આગેવાનો, સરપંચશ્રી તેમજ ડેપ્યુટી સરપંચશ્રી તેમજ પ્રમુખ એવા નીતિનભાઈ તેમજ પૂર્વ મહામંત્રી એવા આદરણીય પિન્ટુભાઈ તેમજ ચૂંટાયેલા સૌ સભ્યશ્રીઓ, તાલુકા પંચાયતના સભ્ય આદરણીય રાજેન્દ્રસિંહ તેમજ ઘણા બધાય જે સભ્યો છે એ બધા હાજર રહી આ રેલીને ખૂબ શોભાવ્યું અને યાત્રાએ પણ ખૂબ સારી રીતે રાષ્ટ્રના રંગાય રંગે રંગાયું, આખું ગામ રાષ્ટ્રભક્તિથી રંગાયું, ધર્મથી રંગાયું અને આપણે બધાએ સાથે મળીને જે આ રેલીનું આયોજન કર્યું છે એ બદલ સૌ આયોજકોને, સ્કૂલના સૌ શિક્ષકો, બાળકો, ગામના આગેવાનોને ખૂબ ખૂબ અભિનંદન આપું છું, શુભેચ્છા પાઠવું છું. અસ્તુ, ધન્યવાદ. વંદે માતરમ, ભારત માતા કી જય.